તો આપણે લાવી દીધા છે પટેલ સુપર મસાલેદાર ગોટા બેસન. તો આજે આપણે બનાવવાના છે ગોટા મિત્રો. તો તમે પણ ચાલો મારી સાથે. લેવડો લાવો ને હાર્દિક, તપેલ લાવો, મોટી તપેલ. જો આવ્યા છે કોનજીભાઈ ગોટા બનાવવા માટે.
લોટ કાઢ પેલા ઓમો
તો ચલો મિત્રો, ફટાફટ હું બેસન મિક્સ કરી લેવું અને પછી ગોટા બનાવીએ આપણે. ચલો મળીએ. તો મિત્રો, આપણા ઘરે મહેમાન આવી ગયા છે અમારા બેન, તો એમના માટે આપણે બનાવવાના છે ગોટા. તો ગોટાનું બેસન લાવ્યા છે મિત્રો પટેલ મસાલેદાર સુપર ગોટા બેસન. તો આનાથી આપણે બનાવીશું ગોટા.
લે આ મરચો, ડુંગળી ના બટાકા.
તો હમ કટિંગ બધું થઈ ગયું છે. આ મરચો એટલો બધો કાપી, મરચો છે, કોથમીર છે અને બીજું છે મેથી છે અને બટાકો.
ના, તઈને જ કાપે મરચો.
તો આપણે બટાકાવાળા બનાવવાના છે, મેથીના ગોટા બનાવવાના છે ને ડુંગળીના ગોટા. તો બધા મિક્સ બનાવવાના છે. તો તપેલી ખાલી કરો ફટાફટ. લ્યો હાર્દિક, તમે લોટો
ફોટો વાળો છે મારો.
પોણી નેચો રાખજો બરાબર. બધું મિક્સ બનાવી દેવાનું ને.
પેલા સોરીઓને પહેલા કરીએ.
એ તો મોંથી બનાવી ગાંઠ્યું તને બધો તો અલગ પછી લોટ બોધવો પડશે. એના માટે લોટ જુદો બોધો એટલો થોડો.
મોય ના નાખે પેલું
પણ આ તો બધું મિક્સ આરી મિક્સ કરીને પછી મિક્સ થાય.
મરચું નાખો, થોડું નાખવું.
મરચું નાખીને મોડા થાય.
તો નહીં નહીં શીખવું નહીં થતું પણ.
એ તો ગોળ ઉતારે પછી મરચું નાખશે. એક એક પાલું ના ચાલે, વધારે લોટો પર લે.
લે પણ આ તો રેડો.
તો મિત્રો, આપણે માલ તૈયાર કરી દીધો સ્પેશિયલ ગોટાનો રબડી ટાઈપ, અને બીજો સાઈડમાં બનાવે છે સ્પેશિયલ બટાકાવડા બનાવવા માટે. ચાલો કળે મેલો ફટાફટ.
અરે મેઠું બેઠું નાખજે, લાવો, મોડા થાય.
અલ્યા ચાક બનાવીએ, શાંતિ રાખ, રોજ બનાવીએ એવા જ બનશે યાર.
ના બની લે, મન પૂછ ને.
ફાઇનલી આપણું તેલ ગરમ થઈ ગયું ને પહેલો ગોટો નાખ્યો અંદર. અને અમારો ભૂખડ વહીથી ખાવાનો નહીં, તમે જુઓ ખાલી. તારાથી ખાવાનું નહીં ને? તું તો આવે કે જા શેટર પહેરી કાં તો શેટર નહીં પહેરવાનું, જા શેટર પહેરાય.
શેતા પહેલા જવાનું. હા મિલન મને કર સોટો ઉઠશે બળ્યોમાં તો તાર ખાવો તો તને સરસી વાલ દેવો બધી જ પેન થઈને બે તાર મમ્મી પાસે.
તો હાર્દિકભાઈ, તમે મોબાઈલ પકડી રાખો, પેણ ઉપર લાકડો રહી.
એ તો તને પહેલા જ તને આલ દે. તું તારી બે ચોક સોટો ઉડે ને તો બળી જાય.
પાછો જ હું દેખાવ જો પેણ ઉપર.
હાલે પકડજે, આજે પૂરું પૂરું આજે આજે આજે
લેતા.
ટે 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 ટે.
તું ભા જીવન ભારા દેતા ગુ ભા બધું ભાવ તને હોય ગયો
હા, આવી ગયા. મને તો કઈ વાંધો નહીં કાળિયા, તને ભાવ બધું નહીં.
એ હોય ખાવાનું.
મેં એ મિલન, તું મારા ઘર કાલ આવજો લગનમાં, મેહાણા બધું મસ્ત મસ્ત નહીં કરતો. હાર્દિક કે તું મિલન લગન લઈ જઈએ તો હોજો હોજો હાથમાં ના આવે કે કાઉન્ટર બાકી ના રાખે.
હવે કાલ તો લઈ જજે એને. ભાડા જતો રહેજો.
તારા પપ્પા જવાના હતી.
ઈકન તો ડાલી બી આપવાની મિલન.
દાબેલી જો કાલ જલેબી હતી, પછી શું કહેવાય પેલું, હા બર્ગર હતું.
તો જલેબી બલેબી બધું છે લ્યા. બર્ગર હતું,
દાબેલી હતી.
હા ટેટા તો જબ્બર હતા.
મંચુરિયન હતું ને.
મંચુરિયન હતું નતું, મંચુરિયન નતું.
હવે કાલ બધું છે લેવાના. કાલ તો વાજે જવાનું લક્ઝરી કા
ના એ બપોરે જવાની ત્રણ વાગે.
બપોરે
હા રિસેપ્શન હોત ના પણ જાય ત્રણ ચાર વાગે જાય નથી લક્ઝરી
એટલે
કે કાલ જાય કેટલા વાગે?
મિલન આમ તક દિયા મોબાઈલ હમુ તારી ઓખ ચેવી કઈ કઈ અંદરની આંખોમાં મારું ઉજળું જીવતો રહેશે. નમઃ લતલા લૈલા એ પને એટ સખસે ભારી મિલન પેલું લાઈટ એન્જોય બાબારી લક્ઝરી લાઈટ આતા સસે ભારી તારા જેવો તા. હે બચ્ચો, જય માતાજી મિત્ર, કેમ છો? આજ ભજીયા બની છે.
ઓહ
ભજ્જુ બની કે દજુ બની
આવી કરે બરે કમ્પ્લીટ આવી છે.
એ હાથ ના કરતો નકર બહાર જાય.
કોના મારે ભૂખડ કોના મારે ભૂખડ કોના
આકા થાળી આવજે લે મિલી એટલે બાચા હા કાના આ તમારી
પકાજે નિશા.
લે પકડ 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 ના થાળી પકડાવી લે પકડ પકડ.
બે તો ખાઈ જતો
આ બળતો આ પેલા એ કદી બોલ લે
એ તો કદી નહીં પડે.
એમ તો કૂતરાને ભૂયે ભાવા.
ઓય બેસ તું, હું તને આલું લે લે ઠાર
હાલ તું પેલો કોણ કાઢી ના પછી ઉનો છો ને
લે કાલુ. હા
લાવો મરચું તને તીખો ના લાગતો.
શીખો આઈ
લીલું મરચું, લીલું લીલું મરચું, લાલ મરચું.
ભાવના કાચી ના થઈ, ભાવના માટે.
નહીં જાવ ભાવના કાકી ઘર તારે માને આ પેલા જાવ.
તો મિત્રો, અમારે એક ભાઈ ગોટા ટેસ્ટ કરવા આવ્યો, કોંજી કાકાના ગોટા.
હા, તમારે તો દાઢી
હમ
ચો દાટી હો.
હા, તો
રોમાપીર, એ તો રોમાપીરની બાધા રાખીએ, રોમાપીરે જઈને ઉતારવાની.
એકલી દાઢી કહેવાય. હા, એકલી દાઢી કહેવાય.
બાધા રાખી દેવાય,
આટલી તાકડી દાઢી ના કહેવાય.
ના રખાય?
રખાય રખાય.
ખોટા રોમપીને હેરાન કરવા એના કરતા એમને બાધા રાખવી સારી યાર.
ના, રોમાપીરને કોઈક માજીને માગો,
અને આપણે માજી પણ બાધા
પેલું કૂતરું લઈને ગયું હારું. કોમથી લઈને આવ્યું. તે કયું હતું? કોક હતું મોઢા.
ખબર નહીં હોતું. ટેસ્ટ કરો, ટેસ્ટ કરો બરાબર, ટેસ્ટ બોલો.
ટેસ્ટ ઊણો લાયા મિત્રો,
ઉનો લાય ટેસ્ટ ના હોય, ગોટો ઉનો હોય.
ગોટો ધૂણો એટલે ટેસ્ટ જ કહેવાય ને.
હમ હા, કઢી બનાવી છે મિત્રો. કઢી અંગત ગોટા ફ્રી. ગોટા અંગત કઢી નહીં, કઢી અંગત ગોટા ફ્રી.
હમ
મરચું મેઠું નાખેલું.
તો છોકરા વાળા હતું ને.
ના, એ પહેલા એમને બનાવ્યો તો મેં મારા માટે. ગોટા બનીને તૈયાર થઈ ગયા છે, જુઓ. અને અમારા ભૂખર સાહેબ હમણાં બેઠા હતા વહેલા, ફરીથી ખાવા બેઠા. શું ખાઈ લે આવું ફેરથી તું? અને ગોટા નહીં ખાતા તીએ? ચમ? અલે મને ગોટા નહીં ખાતા? હા, ચેલા ખાઈ જો? વીસ વીસ ગોટા ખાઈને બેઠો ને હજુ મોણો દહીં ખાય છે. તો પેલી દાબેલી ખાવાની? દાબેલી એ કૃષ્ણા, પેલી દાબેલી લાવ, દાબેલી લાવે ને ખાવાની તાર. લે દાબેલી લે તાર, દાબેલી લાવવાની ખાવાની.
સો વાળી
પોપેલ દાબેલી લાય ખાવાની ફટ ફટ.
હાલ નહીં, ખાઈ લે પેલા.
પછી લાય. અને પેલું મંચુરિયન દહીં ખાય છે ને, હજુ મંચુરિયન ગોટા બાકી.
ગોટા ખાધા હી. રોયું લ્યા, રોયું લ્યા, ઠંડી આવતા હોય પડે લ્યા વાળા જોઈ.
અમારી ભૂખડી બાર સારી ભૂખડી બાર હશે.